આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ રાજ કપૂરને શ્રદ્ધાંજલિ આપે છે. આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં ભારતીય સિનેમાના દિગ્ગજ ફિલ્મ નિર્માતા અને અભિનેતા રાજ કપૂરને સન્માનિત કરવામાં આવશે, જેના યોગદાનોએ ભારતીય સિનેમામાં અમિટ છાપ છોડી છે. ભારતીય સિનેમાના શોમેન તરીકે ઓળખાતા રાજ કપૂરે અનોખી વાર્તા કહાની, ભાવના અને દૃષ્ટિ સાથે શાશ્વત ક્લાસિક્સ બનાવ્યા છે, જે પેઢીઓ સુધી દર્શકો સાથે ગુંજાયમાન રહે છે. ઓગણીસો ચોવીસમાં જન્મેલા રાજ કપૂર ભારતીય સિનેમામાં અગ્રણી હતા, જેને તેમના કરિશ્માઈ સ્ક્રીન પ્રેસન્સ અને નવીન ફિલ્મ નિર્માણ તકનીકો માટે જાણીતા હતા. તેમની ફિલ્મો જેવા કે આવારા, શ્રી ચારસો બીસ અને મેરા નામ જોકર માત્ર મનોરંજન જ નહોતી, પરંતુ મહત્વપૂર્ણ સામાજિક મુદ્દાઓને પણ ઉકેલતી હતી, જેથી તેઓ સ્વતંત્રતા પછીના ભારતના સિનેમેટિક તેજસ્વી બન્યા. જટિલ વાર્તાઓને ઊંડા ભાવનાત્મક તલાવ સાથે વણવાની તેમની ક્ષમતા ફિલ્મ નિર્માણમાં નવા ધોરણો સ્થાપિત કરે છે. IFFI દ્વારા રાજ કપૂરને શ્રદ્ધાંજલિમાં તેમની ફિલ્મોની વિશેષ રેટ્રોસ્પેક્ટિવનો સમાવેશ છે, જેમાં અભિનેતા તરીકેની તેમની યાત્રા અને ભારતીય સિનેમાને ફરીથી વ્યાખ્યાયિત કરનાર ફિલ્મ નિર્માતા તરીકેની યાત્રા દર્શાવવામાં આવી છે. મહોત્સવમાં તેમની પ્રસિદ્ધ ફિલ્મોની સ્ક્રીનિંગ, ફિલ્મ ઇતિહાસકારો અને વિમર્શકો સાથેની પેનલ ચર્ચાઓ અને તેમના જીવન અને કાર્યને હાઇલાઇટ કરનાર પ્રદર્શનોનો સમાવેશ થશે. આ શ્રદ્ધાંજલિનો ઉદ્દેશ્ય તેમના વારસાને ઉજવવો અને નવી પેઢીના સિનેફિલ્સને તેમની કૃતિઓ સાથે પરિચિત કરાવવો છે. રાજ કપૂરની પ્રભાવ ચાંદીની સ્ક્રીનથી આગળ વધે છે. તેમણે આરકે સ્ટુડિયોની સ્થાપના કરી, જે સર્જનાત્મક કેન્દ્ર છે, જેને ભારતીય સિનેમાના કેટલાક યાદગાર ફિલ્મોનું ઉત્પાદન કર્યું. ફિલ્મ નિર્માણની કલા માટેની તેમની પ્રતિબદ્ધતા અને ભાવનાત્મક સ્તર પર દર્શકો સાથે જોડાવાની તેમની ક્ષમતા તેમને ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તર પર પ્રશંસા અપાવી. તેમની ફિલ્મો માત્ર મનોરંજન જ નહોતી, તે જીવનના પાઠ હતા જે સમયના સામાજિક આર્થિક વાસ્તવિકતાઓને પ્રતિબિંબિત કરે છે. મહોત્સવના આયોજકોએ ભારતીય સિનેમાના વર્ણનને આકાર આપવા માટે રાજ કપૂરના કાર્યના મહત્વ પર ભાર મૂક્યો છે. તેમની ફિલ્મો તેમની દૃષ્ટિગત દૃષ્ટિ અને સિનેમાના માધ્યમ દ્વારા સામાજિક મુદ્દાઓને ઉકેલવાની તેમની પ્રતિબદ્ધતાનો સાક્ષી છે. IFFI ખાતેની શ્રદ્ધાંજલિ તેમના યોગદાનની યોગ્ય માન્યતા અને તેમના શાશ્વત વારસાની ઉજવણી છે. ફિલ્મ નિર્માતાઓ, અભિનેતા અને મહાનુભાવો સહિતના ઉચ્ચ પ્રોફાઇલ મહેમાનો મહોત્સવમાં હાજરી આપવાની અપેક્ષા છે, જે રાજ કપૂરના જીવન અને કાર્યની ભવ્ય ઉજવણી બનાવે છે. રેટ્રોસ્પેક્ટિવ દર્શકોને મોટી સ્ક્રીન પર તેમની ફિલ્મોની જાદુઈ અનુભૂતિ કરવાનો અવસર પ્રદાન કરશે, તે ક્ષણોને ફરી જીવંત બનાવશે જે ભારતના સાંસ્કૃતિક વારસાનો અભિન્ન ભાગ બની ગઈ છે.